Good morning. તો ઘણા બધા લોકો કહેતા હતા કે તમારે ઢાંકનો મોર છે એ તમે સાઉન્ડ મૂક્યું છે, તો એવું નથી, અમારી સોસાયટીમાં જ મુકાણો છે એ મોર બોલે છે કે, પણ એનો ટાઈમ ચેન્જ થઈ ગયો. બધા 6નો હતો પહેલાં, અત્યારે 7 વાગ્યાનો છે. તો પર્વને સ્કૂલે જવાનો ટાઈમ હોય ને ત્યારે, હે ને. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને, welcome છે તમારું એક નવા વિડીયોમાં. સવાર સવારમાં મિસ્ત્રી કામ થવા માંડ્યું છે ગાઈસ. જો હેન્ડલ કાઢ્યું છે, હલતું હતું કેમ? તો હવે અમારા ફર્નિચરનું કામ અહીંથી થવા માંડ્યું છે. કોઈને કરાવવું હોય તો કહેજો, કોન્ટ્રાક્ટ દેવો હોય તો.
કોઈને કોન્ટ્રાક્ટ નથી દેવો.
તો આવું કંઈક કામ ચાલે છે અને મારે કિચનમાં ટિફિન બને છે અહીંયા. કેટલા બિઝી છે જો, છાપું વાંચવાનો ટાઈમ નથી. કે તો ઓલા બોલ ફિટ કરાવો છો ઘરે જ, પછી બીજી જ હોય ને. આજે એવું છે ને, કામ કર્યું ને એટલે ટાઈમ ન મળ્યો છાપું વાંચવાનો.
હા, બોલ લઈ લેજે.
હા,
તો હું અત્યારે સ્કૂલેથી આવી ગયો છું ને મમ્મા અહીંયા કે જોતી હતી, હું બેઠી હતી. મેં આજ કેટલી વાર કીધું મારે રાહ ના જોવી, ખાઈ લેવું, ના ખાઈ કરવું.
તારા વગર પછી મને એકલા એકલા જમવાની મજા ના આવે એટલે.
મજા આવે ખાવું ના હોય તારે હથવારે કરવા જોઈએ નહીં.
એકલા તો ન જ ભાવે બેટા, કોક તો જોઈને.
અને આજે મમ્માએ બનાવ્યું છે ભાત અને ચણાનું શાક અને પાપડ અને ખીચડી અને છાશ. મમ્મા શું હે?
નહીં,
ઓ અને દહીં, દહીં મને છે.
પર્વને એક એવી હેબિટ છે ને, સ્પૂનથી ન ખાય, હાથથી જ ખાય. અને મને એ જરાય ગમે નહીં, પણ શું કરવું.
ગમતું હોય તો જમતા હોય લે.
7:45 વાગી ગયા છે અને હું ને પર્વ બે જાય છીએ શોપિંગ કરવા માટે.
હાથ પડી ગયો.
ચલો, વરસાદમાં પલળી ગયા હું ને પર્વ બે. ચાલુ છે વરસાદ, ફૂલ ઠંડી લાગવા માંડી ક્યાં પર્વ.
મજા આવી ફૂલ ઠંડી પવન કેટલો આવતો હજી આવે,
શોપિંગ કરીને આવી ગયા અને વરસાદ બહુ આવે છે,
હજી આવે.
હજી આવે છે.
જોટાનું હેલું થઈ ગયું.
પર્વને ઠંડી લાગે છે હવે.
પવન કેવો આવે?
ચલો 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 ચલો.
ફોન આવે અહીંયા ફીલ્ડ રહી જો આટલામાં આવી ગયું. આખા પલળી ગયા હોય.
મને લાગ્યું તો વરસાદ આવે.
એવો એવી ઠંડી ને એવો પવન આવે. આ મને લાગ્યું તો મને આવડે જો.
બનાવવાના છે આજે ઢોકળા, તો એને બનતા જ 15-20 મિનિટ તો એને ચડવા દેવા પડે. તો પ્રિપરેશન રેડી કરી દીધી છે. તો ભાખરીનો લોટ લઈ લીધો છે અને થોડોક એવો ચણાનો લોટ, બાકી રૂટીન મસાલા જે ચટણી, મીઠું, હળદર ને બધું નાખ્યું એ, અને બાકી કોથમરી, મેથી અને દૂધી અને મોણે તેલ થોડુંક ઝાઝું એવું, બસ આટલી વસ્તુ નાખી છે.
અને પર્વ.
અને પર્વ આજે મને હેલ્પ કરે છે એ કે મમ્મા મારે આ શીખવું છે, મન કરવા દે. તો પાછા બધાય પર્વ તને કમેન્ટ કરશે કે તું તો આવા જ કામ કરતો હોય કિચનના.
મને ગમતું એટલે કરતો એને કહી દેવાનું.
છોકરાને છે ને મમ્મા સાથે કંઈક ને કંઈક એક્ટિવિટી કરવી હોય ને એટલે કરતો હોય. હું જે કરું ને એને કરવું હોય,
મને શોખ નથી કઈ જાજો બધો લોકો કઈ હું
મમ્મા જે કરતી હોય ને એને કરવું હોય, બીજું કાંઈ ન હોય. ચાલો ઢોકળા બનાવી લઈ અને પછી બનાવશું લસણવાળી ચટણી. આ મૂકીને પછી
આ લસણ ચટણી હું બનાવીશ.
બધું એને જ કરવું હોય.
આ હું જ કહીશ તે.
મેથી કોથમરી ધોઈ નાખી. લાવ બેટા, હવે
ના ભાઈ, એ લોટ બની ગયો.
મોડું થાય બેટા, લાવ પછી પાછું નેક્સ્ટ કંઈક હું કરીશ ને એ તને કરવા દઈશ.
મને છટકી ગઈ, મને કહેતી હતી
લસણ લઈ આવી, લસણ દૂર થાય છે મને આમ.
છટકી ગઈ.
અમે જમીને ફ્રી થઈ ગયા છીએ. બહુ લેટ આવ્યા આજે, એટલે અમે બ્લોગ શૂટ નહોતો કર્યો. 10:30 વાગે આવ્યા, પછી જઈમાં અને ફ્રી થયા ને અત્યારે 10:45 વાગી ગયા છે અને આ પર્વને હવે ઊંઘ આવે છે. તો આજે અમારે એક ગેમ રમવાની હતી. પર્વને છે ને ચોકોપાઈ ને કિટકેટ ને એ બધી વસ્તુ જોતી હતી ને, તો મેં એને લઈ દીધી છે, પણ ટૂંકમાં એક ગેમમાં છે ને એને પહેલાં કન્વર્ટ કરવામાં આવશે. એ ગેમથી છે અમે બધાય રમશું આમ તો, જેને જે મળે એ, અને ગેમના રૂલ બતાવી દઈ. તો આવી રીતે મેં 4-5 વસ્તુ ગોઠવેલી છે. આ પર્વ એની છે ને ફેવરિટ ફેવરિટ બધી આઈટમ હતી ને, એ મારી સાથે આજ શોપિંગ કરવા આવ્યો હતો ને તો એ લઈને આવ્યો છે. અને તો મેં એને એક્સ્ટ્રા બે વસ્તુ રાખી છે. તો અહીંયા આખે આખો પાણીનો ગ્લાસ ભરેલો છે,
મમ્મી હલતો જ નથી પાણી તો હલતું પણ નથી આ.
આટલો આટલો ફૂલે ફૂલ ભર્યો છે. અને આ પેપર રોલ રાખેલો છે.
બસ
તો આને છે ને આવી રીતે અહીંયાથી ખેંચવાનું, ખાલી ખેંચવાનું અને આ પાણીનો ગ્લાસ હટશે અને જ્યાં ક્યાંય બી પાણી ઢોળાશે ને હા એ વસ્તુ એને મળશે એવું.
લાઈક this, like this.
તો આ અમારા ગેમના રૂલ છે.
ઢોળાય નહીં, ઢોળાય નહીં મળે.
જ્યાં જ્યાં જ્યાં
આ ગ્લાસ છે ને જ્યાં ઢોળાય એની વસ્તુ એને મળશે. આ આવડી પ્લેસ ચેન્જ ન કર.
મરચું ખવડાવવામાં આવશે.
ફર્સ્ટ હું
એક બાઈટ ખાવાનું, એકથી બે બાઈટ તો ફરજિયાત ખાવાના હો મરચાના. સ્ટાર્ટ કરી છે અને સૌથી વારો પર્વનો છે પેલો, પછી ખુશીનો, પછી મીનાનો અને લાસ્ટમાં પીયુષનો. તો હવે ધીમે ધીમે પર્વભાઈ ગ્લાસને ખેંચશે. પાણીનો ગ્લાસ ફૂલે ફૂલ ભરેલો છે અને જ્યાં સ્ટોપ થશે, પાણી ઢોળાશે, એ વસ્તુ એને મળશે. મરચું મળશે તો મરચું ખાવું પડશે અને લોટ હશે તો ફેસ ઉપર લોટ ચોપડવામાં આવશે. ચાલો, let's start.
1, 2, 3, start.
Hello, start કરો.
કરું જ છું.
લે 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 લે.
એ સ્પીડમાં ના લેવાય લે.
યે.
હાલ હાલ હાલ, ચાલુ જ રાખવાનું, સ્ટોપ કરી દે થોડું હાલે.
આઉ.
તો તો ઓલું પાણી તો બંધ થઈ જાય. એમ નહીં, ચાલુ જ રાખવાનું. ચાલુ રહી, ચાલુ રહી, બંધ કરવાનું જ નહીં.
આમ ભાગ તો લેવો પડે ને.
તો બંધ નહીં કરવાનું ના.
વોલ્ટ નહીં.
વોલ્ટ કરે તો પાણી પાછું સ્થિર થઈ જાય તો ક્યાંથી ઢોળાવાનું? ચાલુ કર.
ધોરણ ધોરણ ધોરણ.
હાલ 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 હાલ, fast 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 fast.
પાણી થોડુંક ઓછું છે આમાં એવું લાગે છે મને.
જાઓ જાઓ.
હા, ઓછું છે. આવ, આયું, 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 ટીપુ આવ્યું, ટીપુ આવ્યું, ટીપુ ગણાય કે ન ગણાય?
હાલો, સ્પીડમાં.
ન ગણાય, વધારે ઢોળાવાનું.
લ્યો, જાજુ તો ક્યાંથી આવે?
હાલ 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 હાલ, જલ્દી કર, જલ્દી કર, જલ્દી કર.
પપ્પા પકડવું, પણ નીચે પકડવું હોય તો કેમ કરું મારે?
તો સ્ટોપ કરીશ નહીં હાલે આવી રીતે.
ઈ
ઈ
એમ નો
તારો પ્રશ્ન.
તારે જોવાનું છે કેમ કરવું એ.
તે હું મારે જોવો જ છું.
ધોરણ, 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 પતી ગયું, પતી ગયું, પતી ગયું, પતી ગયું.
હા, લોટ લોટ લોટ.
લોટમાં લોટમાં લોટમાં. એ તો બુડાડો માં તો.
ઓ મો બચ્ચું.
આ બાજુ જો, ફેર એન્ડ લવલી.
બસ બસ બસ. હાલો, હવે કેનો વારો છે?
હાલો, લોટમાં જ પૂરું થઈ ગયું પર્વભાઈ નો. ચાલો, સેકન્ડ ટર્ન મારો આવી ગયો છે હવે તો હું ચાલુ કરું છું.
હા, સીધું સીધું સીધું.
એ
હા, રોલર તૂટી ગયું.
વાવ.
Washing powder Nirma,
બરાબર, આટલું બધું તને નહોતું ઉડાડ્યું હો.
વોશિંગ પાવડર નિરમા,
અહીંયા અહીંયા લોટ આવે આવશે બધે.
આ રંગોળી
कपड़ों को दे ज्यादा सफेदी।
ઓય, લાગી જાય. ઉપર બસ બસ, હવે પછી એમ
મને નહીં, મને તે મને જાજુ ઉડાડ્યું એટલે મેં તને કહ્યું.
કઈ આટલું પૂછી લીધું.
આમ જો, આમ જો, મારા કપડા જો.
फेयर एंड लवली अब ज्यादा सफेदी।
હવે પીયુષ જુડિયાનો હવે જોઈ લોટમાં પડે છે કે શેમાં આવે છે.
હું પહેલાથી બોલું, फेयर एंड लवली अब ग्लो एंड लवली में, जिसका रिजल्ट सामने है। મીનાબેન, તમે ચીટિંગ કરો છો,
હા,
જરી આ નીકળવાનું ખબર.
સાફ ન કરી શકો તમે.
એવું નથી.
આ ક્રિકેટ મને ખબર પડી ગઈ.
સાફ કરી કરીને આંખમાં કેવું પડ્યું, આંખમાં લોટ
ઈ જે હોય ઈ તમે આખે મોઢું સાફ ન કરી શકો.
ઢોળાઈ ગયો.
થોડું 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 લે, અહીંયા ઓલું હે, ઓલું ચોરડેલું શું કહેવાય એને?
આ બાજુ લે, આ બાજુ.
Move.
બસ હવે નહીં હવે.
આ લોટથી તો કોઈ
પણ મારું ઓલું લોટ ઓલું હે, શું કહેવાય, મોઢામાં ઓલું આમ ચોપડેલું હે પણ હવે.
આ પણ એટલે આ બાજુ ચોપડી છે.
હવે આટલું બધું થોડું હોય કઈ, હું આમ મારું જા રે રે રે.
હાથ લઈ ગયો પેલા. એમ નો હાલે રૂલ.
પણ આટલું બધું થોડું હોય, પણ જરાક એવું હોય આમ.
આ થોડુંક જ છે.
અહીં જરાક નું હોય.
રૂલ ઈ રૂલ જ હોય.
જો
Happy Holi.
મળી દીધો.
મને શું છે, મને શું છે?
Happy Holi guys.
હાયરા તમે છો.
બસ હવે પણ
Guys, happy Holi, happy Holi, happy Holi, happy Holi, happy Holi
આ બસ હવે. હાલો madam Shri તમે આવો.
હવે Khushiben નો વારો છે લાસ્ટ.
everyone.
કોઈ એટલે કોઈ લોટથી આગળ વધ્યું નથી જોયું. ખુશીબેન થોડાક આગળ વધે તો થાય.
Guys, તમે લોકો, અરે યાર, વ્હાઈટ કો રખાય, ડબ્બો મૂક્યો હે ને એટલે
ગમે ઈ રાખી તો એમાં જોઈએ ને, એમથી આગળ ન વધી શકે એટલે
ડબ્બો રાખ્યો હે.
શું ના આજ કોઈને ખાવા કઈ નથી મળવાનું એવું લાગે. ખજાનસી આમરે.
અરે મોઢું
ન્યા ધોઈ જાય મને એવું.
એ હા, ખુશી ટકા જા જા દોડ.
હાલે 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 હાલે.
હું ખુદ જ લગાડી લઉં. Happy Holi to myself.
એમ નો હાલે.
લગાડ લગાડ લગાડ.
હું તો મોઢું ધોઈ આવ્યો. હેલે
मौका छोड़ना नहीं चाहिए, लगाओ।
લગાડવો નહીં મારે.
मैं तुम्हारे साथ हूँ पर्व, लगाओ। थोड़ा सा मुझे भी लगाने दो
બસ હવે.
બસ હવે પરવા બસ.
खुशी, थोड़ा सा मुझे भी लगाने दो। इधर आओ, नजीक आओ।
ભર દે, ભર દે, મમ્મી, ભર દે, ભર દે.
પણ આ મારે હામું તો જો.
ઓ હા જો.
સેકન્ડ રાઉન્ડ ચાલુ કરવાનો છે, કારણ કે ઓમાં તો બધાયને લોટ જ આવ્યો, કઈ અલગ આવ્યું નહીં.
એટલે લોટ અને લોટ વયો ગયો છે અત્યારે.
તો લોટને હવે અમે સાઈડ કરી નાખ્યો છે અને હવે બસ આ ખાલી ચાર વસ્તુ રાખી છે. મરચું રાખ્યું છે, કિટકેટ છે, ચોકોપાઈ છે અને આ નાચોસ છે.
સાચો ડોરીટો.
હા, અને ગ્લાસ એ ચેન્જ કર્યો છે. ઓમાં વેઇટ વધારે થતો હતો ને તો અહીંયાથી હલતો હતો ગ્લાસ, એટલે એવું વિચાર્યું કે આ ગ્લાસ ચેન્જ કરી નાખી. આ અહીંયા લઈ લીધો છે અને હવે જોઈએ, શરૂઆત કરશે પીયૂષ જુડિયા.
સ્ટાર્ટ કરું.
હા, 1 2 3 સ્ટાર્ટ. મરચું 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 મરચું
માચુ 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 માચુ, Kit Kat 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 Kit Kat.
મરચું. આ બધું લઈ લે એમ લાગે છે પરો.
પાણી હરખું ભર્યું નથી, પાણી હરખું નથી ભર્યું. જો
ઢોરાઈ ગયું.
ધોરાણું ધોરાણું. હવે હું છે પણ હવે કંઈક આવ્યું.
કિટકેટ આવી.
ચોકો પાય આવ્યું.
કિટકેટ આવી.
ચોકોપાઈ એવી ભાઈ, ચોકોપાઈ. કિટકેટ તો ટપી ગઈ છે ક્યાર નહીં. જો અહીંથી આ આવ્યું, આ લઈ લ્યો.
આ ચોકો
હાલો
યોરો બોર્ડે અકલે કર અકલે તો આવવાનું હવે.
જે જોતું મળે આમાં.
ગ્લાસ વધારે ભરવો પડે ભાઈ તમારે.
હાલ આપી દે પેલી ચોકોપાઈ.
ગ્લાસ હવે બરોબર લાવ ને પેલા મને.
ના ના, હવે નથી ભરવો તો પછી આપણે ના જીતી ને.
નહીં જો હવે તમારે જે કરવું એ કરો, પણ મારું આમાં બીજું હે નહીં કાંઈ.
લાગે પરવાનું તો મરચા, કારણ કે એટલો ઉતાવળો છે ને તો અહીંયાથી મરચાથી આગળ વધશે જ નહીં.
તો ભાઈ તમે મરચા આગળ રાખો.
તો મરચું ખાવું પડશે અને તું જ ગોતી આવ્યો છો આ મરચું.
કેવું તીખું છે નહીં.
ચાલુ રાખો.
મરચાની આગળ તમારે ગ્લાસ રાખવો પડે, એની આગળ ન રાખી શકો, એની સામે ન રાખે.
હા.
હા, મરચામાંથી નીકળવાનું છે ઈ ગલીમાંથી.
3, 2, 1.
હા, ચલો. ધીમે ધીમે કરજો હો, મરચું તને ન આવવું જોઈએ, નકર ખાવું પડશે પછી કહેતો નહીં તીખું લાગશે.
સ્ટાર્ટિંગ સ્ટાર્ટિંગ સ્ટાર્ટિંગ. નકર ખાવું તો જોશે જો ભાઈ. પછી એમાં ઊંધો ને સીધો ને ગમે એમ કરીને તને ખવડાવશું.
જો આ ધીમે ધીમે કરે ને તો પછી પાણી ક્યાં જ દોરાય.
ભલે ને જેટલું જેટલું કરે એટલે આ તો પરવાનું વાત હમણાં પાણી પણ એમાં ઓછું હે.
એ કે હાઈસ હાઈસ હાઈસ, એના ફેસ ના એક્સપ્રેશન તો જોઈ કે હાઈસ મરચું ગયું. હવે ભલે ઢોળાતું.
હવે કરે વિકેટ તો આવી જાય.
હું જીતવું નથી, હું એને લડાઈ લડવી નથી, લડવા દે એને તું.
મમ્મી જ બગાડે.
હા, ડોહી જ બગાડે.
આઈ એમ not ડોસી. ચાલો હવે
ચાલો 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 ચાલો, જલ્દી કરો.
ખુશીબેન, મરચામાં સ્ટોપ થઈ જવું જોઈએ તારે. પરવા મરચું જો, આમ જો, અહીંયા જો, આમ જો તમે આ.
ઓ
હરે રામ હરે રામ હરે.
એ ભાઈ આ જ કરે, એનું કામકાજ જ આ છે પહેલેથી.
એ તો ઓલું કપડું છે.
હા, તો એ જા તું કપડા વાળા. આમ જો તો મારું કામ બધાયરું આઈ. આખો લોટનો ડબ્બો ઊંધો વાર દીધો.
હેપી Day to.
મરચું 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 મરચું.
સીધું એક ફેરામ ખેંચી લીધો. એક ઢોર નથી ઢોર. હા બસ.
એ એમ ચાઈને ના ઢોળવાનું હોય, એવું થોડું ચીટિંગ હાલે. તમે બે એવું કરો અને ચીટિંગ કર્યું છે, ચાઈને ઢોળ્યું છે.
ચીટિંગ ક્યાં લે?
એ ભાઈ, એ ઢોળાઈ ગયું તો.
ચેન્જ હાલે.
ના, નો હાલે, ના હાલે, ના હાલે.
પણ એમ નહીં, ઢોરવાનું હતું તો ઢોર્યું તો ખરા. ઢોરવા.
ના, કાંઈ નહીં, તમે ચાઈને ઢોળાયું છે.
રેડી.
અરે મેં તો કીધું ઢોર ઢોર એમ લે.
બા બા, ફ્રેન્ડશિપ.
તમે પરવા એને ચીટિંગ કરો એવું ન હાલે.
એવું ના ચીટિંગ ના.
અરે પણ લે પરવાય ન
વાત કરી ભાઈ.
મારા છોકરા એને અત્યારે મતભેદ થયો છે.
તમે કીધું ઢોર તો એ ઢોર્યું એટલે એવું
એમ નો હાલે. જો પરવાએ ઢોયરું હોય, ઢોયરું હોત તો એને મળત. એને ઢોયરું નહીં તો
ઢોરવાનું થોડી ના હોય, તમે તો ઉઈ ઢોર્યો સાઈ કરે લે.
બસ આઈ કરી નહીં. હું તો એમ કીધું ઢોય ઢોય ને કઈ વાઘમાં નહીં આવે એમ.
એમ નો હાલે.
હવે બે વૈધા ભાઈ, તમે સાનમુના મનો કામ કરો તમારું એમ.
હા, લે પોતા ભાઈ બધું ને એટલે
અમે તમારા હાથમાં નો આવ્યું એટલે
તમે આવું છે ને, અમારો દીકરા એને મતભેદ કર્યો એ ન હાલે.
એટલે મતભેદ
અમે કઈ નથી કરી અમને.
વિડીયામાં કેપ્ચર જ છે.
વિડીયોમાં જ થવાનો વિડીયોમાં.
તમે ખોટું કર્યું છે.
ગાઈસ ફ્રેન્ડશિપ, ગાઈસ ફ્રેન્ડશિપ, આપણે બે શેર કરીને ખાવું. રેડી
આ બાપ બેટી બે મળી ગયા છે. પરવા, હું તને કિટકેટ જીતીને દેખાડીશ.
રેડી રેડી, આપણે બે હાફ હાફ કરીને ખાવું આપણે.
પછી મરચું ખાય.
એમ નહીં, માલ તો
બલિદાન
મરચું નહીં, હું કિટકેટ જીતીને દેખાડું જો.
આપણી પાસે છે ને. હાચા હાચું.
બલિદાન બલિદાન.
એમ નહીં, પણ આયલું જેવું હેલું જેવું હેલું જેવું છે સુધીમાં કઈ વાંધો જ ન આવ્યો.
અરે હું તો એટલે કેતો ઢોય ઢોય રે મને કે તારા ભાગમાં કઈ નહીં આવે.
ગાડી સ્મૂથ.
હા, પણ તમારો શું કહેવાય, અંદરથી હતું તો એવું જ ને કે મારી દીકરીને જ મળે.
હા
એટલે એ તો હોય તો ખરા ને, અમે ફ્રેન્ડ.
તો પણ પરવામાં કેમ એમ ના કીધું કે પરવા હાલો તને કાંઈ નહીં.
હા, તો તને કેમ પરવામાં જ છે ને મારામાં નથી?
પણ અમે, હા, અમે ચીટિંગ કર્યું છે, અમારું શું વાંક?
કેટલી આવે મને ખબર
ચાલો, 1 2 3 સ્ટાર્ટ.
હાલો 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 હાલો, દોડ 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 દોડ.
ઢોરનાક ના ઢોરનાક.
એ ફેરાય, ઓલું ફેરાય, એ ફેરાય, એમ લેવાનું નથી, ફેરવવાનું છે.
હે
હા, ઈ ખેંચે હેલી.
લે જો તો
ये गलत है.
હાલો, એને કાંઈ નહીં.
હાલો, એ ઢોળાઈ ગયો.
એ જોઈ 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 ઈ તો એટલે જોઈને એને
એમને ચાય કરીને ઢોળ્યું હે.
તમે જઈ કરી
આ બસ ને ચીટિંગ ચીટિંગ ચીટિંગ.
સેમ થઈ ગયું એમ.
હાલો તમે ભાઈ તું આ એક તો
ખરે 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 ખરે, નાખ નાખ મોઢામાં.
મને છે ને મને છે ને મને છે ને મરચું લે.
એક બટકું, એક બટકું ખાવ.
આ આ આ આ
ઓહો હો હો.
હવે તીખું લાગશે.
તું ખાઈ જા.
હજી અડધું ખા, હજી ચાર ખા.
બે બટકા ખાધા.
રગ ખાઈ જા, રગ ખાઈ જા.
નો હાલે, તમે ચીટિંગ ચીટિંગ.
પણ હું એ ચીટિંગ નથી કરી, ચીટિંગ નથી કરી અમે.
તમે ચીટિંગ કરી તો ઢોર ઢોર ચીટિંગ તમે જ કરી, ઢોર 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 જ.
અરે એ તો મેં આ તારા મમ્મીને નો કીધું. ઢો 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 ઢો.
ઈ તો પછી ઈ તો પાછળ તો કે ને હવે અમે વિવાદ કર્યો એટલે
હા, તો મજા તમે કયો અત્યારે.
પણ તો કિટકેટ હતી ને, પણ હાલો હાલો, હાટલા પટા કરી નાખો. હાલો, તમે લઈ લ્યો. હાલો, આમાં
ઈ કઈ ન હાલે, તમે કર્યું તો ખરી ને ચીટિંગ
એમ ના, તમે ચીટિંગ કરી.
કાંઈ નહીં, તો તમે ખાવી, અમે આ ખાવ.
કરી.
હાલો, લાવો લાવો, મારું લાવો.
ના હોય તો કઈ ખાવાનું જ છે.
બહુ આગું કર્યું.
દેવું જ નથી હવે, હોશિયારી કરે દેવું.
અલી આ હાચો મારો, એ હાચો.
હા, ખાઓ મરચું અને ઓલું
કાંઈ નહીં તો પરવા એટલે આપણી ચોકલેટ ખોઈ.
તો આ બસ.
થોડીક થોડીક દેજો એમાંથી.
મંચુરિયન કિટકેટ
ના ના, તમે કયો તો નહીં.
પેલા તમે આપો તો આપો.
તમે આપો તો.
પેલા ક્યાંથી તમે આપો?
અમે એવું કહેવાના આપણે
તમે તો ખોઈલું હે પેલા, તો તમારે પેલા જોઈએ હું કરે, વ્યવહાર કરે કે નહીં, તો પછી અમે આગળ વધશું.
અમે તો આવું દીધું વાળી ભાઈ.
તો અમે આ બેમાંથી આગળ વધશું. વ્યવહાર કરવો હોય તો બોલો, જો અમારી પાસે આવું છે ને.
ઈ કે 5 સ્ટાર 3D પડી ફ્રીજમાં, આપણે ઈ ખાઈ લે.
એ નો હાલે ને, એ તો ઓની એ તો અમે
હાલો એવું આપણે શું હવે એના જેવું કોણ થાય, દઈ દે બેયને.
ચેલેન્જ વાળું નો આવે.
ના ના, અમારે વ્યવહાર કરો તો જ નકર ભાઈ તમારે આ પછી ખાવું છે ભાઈ, તમારે આ પછી ખાવું છે તો
આપી તો છી, પણ હવે આપ્યું તો ખરી, દઈ દે થોડી.
એને ઈ ખાવું હે.
તમારે આ પછી ખાવું છે તો વ્યવહાર કરીએ અમે.
બા બા,
એને ઈ ખાવું હે એટલે ઈ જોતું.
એટલે આવ્યા છો ને તમે.
હા,
હું તેના માટે ના, હું તેના માટે જઈ.
ના ના, અમે તો જીતની ખુશી મનાવી.
જીતની ખુશી નથી આ.
આના માટે જ આવ્યો છો પરવાગી.
ના, હું તેના માટે જઈ.
એમાં તું ન આવેલ જો.
આ તો જીતની ખુશી છે કે અમે તમારી સાથે શેર કરી છે.
મમ્મીની જીતી ખુશી.
આપી દે બેયને એક એક બાઈટ ને હાલે તારું આ.
હાલે.
માર નથી ખાવું.
ઓહો,
લાવો ખોલ દો.
જીતીને પણ અમારી પાસેથી લઈ લેવામાં આવ્યું છે બધું. ચીટિંગ આને કહેવાય છે.
લૂંટાઈ ગયું હે બધું.
અમને નાનો નાનો ટુકડો દીધો છે, ઈવડો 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 ઈવડો, અને આમ આટલું આટલું લઈ લીધું. જો ખાઈ ગઈ.
આવો ના જેવું કર્યું પેલા શું કે બ્રિટિશર્સ આવ્યા ને જ્યારે જે રાજા આપણે એને ના એવું ના છતાં
થોડું થોડું કરીને લઈ ગયા બધું. કા
બધું લઈ ગયું.
લ્યો,
એ મારે નથી ખાવું હવે.
શેર જ કરવાનું છે.
એમ ન થાય, ખાવ ને હવે. લે
મારે નથી ખાવું મીઠું
દીધું.
લે ને.
આ શું છે?
નાચો.
ટ્રાયંગલ. તીખું હોય.
તો ચાલો, જે કાંઈ બી જીતા હતા ને એ બધું અત્યારે ખવાઈ પીવાઈ ગયું છે અને ખવાય છે, અને આખે આખા પેલા લોટવાળા આખા ગંદા ભરાઈ ગયા, લેગિન્સ તે બધું બગડી ગયું છે.
ડોરિટોસ છે.
તમને આ બધા એને છે ને અમારો ગેમિંગનો વ્લોગ કેવો લાગ્યો ને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આમાં અમે ગેમ રમ્યા એમાં જો મજા આવી હોય ને તો અમે નેક્સ્ટ ગેમ એ રમશું, ક્યારેક કંઈક અલગ રમશું. હવે I hope તમને આજનો અમારો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો જલ્દી જલ્દી અમારી ચેનલને. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, bye.
ના, take care. So watching.
Tata.
જાઓ જાઓ, કંઈ ખાવાનું દીધું નહીં તમે. લાવો, હા, ખાઈ જાઓ.
હા.